ઉપલેટાની એક કેસમાં ધોરાજી સેશન્સ કોર્ટમાં નિર્દોષ છુટકારો. આરોપી કાકી દ્વારા દસ વર્ષની માસૂમ બાળકીના માથાના ભાગે દસ્તો મારી માસૂમ બાળકીની કરપીણ હત્યા કરવામાં આવી હતી. બનાવ બાદ બાળકીના કાકા અને તેમના પિતા દ્વારા બનાવને હાવરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો.
હું એડવોકેટ અરવિંદ કાપડિયા. આજરોજ નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ ધોરાજી દ્વારા ત્રણસો બે બસો એકના આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો ચુકાદો આપવામાં આવ્યો છે. બનાવની હકીકત એવી હતી કે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીની સગીર વયની આઠ વર્ષની દીકરીને તેમના સગા કાકી દ્વારા માથા દેરાણી જેઠાણીના કજિયામાં માથામાં દસ્તો મારી સગીર વયની પુત્રીનું મોત નિપજાવવામાં આવેલ હતું અને પોલીસ દ્વારા મરણ જનાર દીકરીના પિતા તથા કાકા સામે જે લોહીના ડાઘાઓ હતા એ સાફ કરી પોસ્ટમોર્ટમ ન કરાવી પુરાવાનો નાશ કરવાનો આરોપ મૂકવામાં આવેલ હતો, જે તમામ આરોપીઓને આજરોજ કોર્ટ દ્વારા નિર્દોષ ઠરાવી છોડી મૂકવામાં આવેલ છે. આ કામમાં આરોપીઓ તરફે ડબલ એ સાગઠિયા તથા નંબર બે ત્રણના તરફે અમો એજી કાપડિયા એડવોકેટ રોકાયેલ હતા.
હત્યા કરનાર કાકી તેમજ હત્યાના બનાવને હાવરવાના પ્રયત્નોમાં હત્યા કરનાર કાકી તેમજ હાવરવાનો પ્રયત્ન કરનાર બાળકીના કાકા અને પિતા સામે પણ નોંધાઈ હતી પોલીસ ફરિયાદ. હત્યાના બનાવ બાદ નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ બાળકીના કાકા અને પિતાનો જામીન ઉપર થયો હતો છુટકારો. માસૂમ બાળકીની કરપીણ હત્યાના કેસના મુખ્ય આરોપી કાકી હજુ સુધી હતા જેલવાસમાં. આ બનાવવાનું કેસ ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાલી જતા સેશન્સ કોર્ટ દ્વારા ત્રણેયને નિર્દોષ છુટકારો આપ્યો હોવાનું સામે આવ્યું છે.
હું અર્જુનભાઈ સાગઠિયા, એડવોકેટ, ધોરાજી. બરોબર, આજ રોજ નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી શેખ સાહેબે આજ રોજ એક ઉપલેટાના ગુના સબબ ત્રણસો બે બસો એકના કામે એક ચુકાદો આપી અને આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે. આ કામમાં હકીકત એવી હતી કે જે બનાવ ઉપલેટાનું પાસે બનેલો હતો અને એમાં બાળકીનું અવસાન થયેલું હતું અને એમાં પીએમ પણ નોટ નહોતી અને એક દિવસ લેટ ફરિયાદ થયેલી હતી. આમ તમામ આરોપીઓના પુરાવો જોતા સર્કમસ્ટન્સ એવિડન્સ ઉપરનો આખો કેસ હતો અને જેમાં તમામ સાહેદોના પુરાવા જોઈ અને નામદાર સેશન જજે આરોપીઓની નંબર એકના વંદનાબેન, બેના ચેતનભાઈ અને ત્રણના મયુરભાઈને નિર્દોષ ઠરાવીને છોડી મૂકેલા છે.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.